નમસ્તે બાળ મિત્રો, હું શ્રી ઘિયાવડ પ્રાથમિક શાળામાંથી રાઠોડ કવિતાબેન. પ્રજ્ઞા વર્ગમાં આજે આપણે ગુજરાતીમાં ગ, મ, ન અને જની ઓળખ, મૂલ્યાંકન એનું કેવી રીતે કરવું એના વિશે શીખીશું. પહેલા ગ. અહીંયા બાજુમાં અલગ અલગ શબ્દો આપેલા છે. પહેલો શબ્દ છે મ ગ. તો મ અને ગ માં ગ ક્યાં છે? તો ગ અહીંયા છે, તો આપણે એની ઉપર ગોળ રાઉન્ડ કરીશું. બીજો શબ્દ છે મ ગ ર. મગરમાં ગ ક્યાં આવેલો છે? તો અહીંયા ગ છે, ગ ની ઉપર ગોળ મીંડું. એની પછી છે ન ગ ર, અહીંયા ગ વચ્ચે આવેલો છે. પછી આવે છે ગ જ, અહીંયા ગ છે. અને છેલ્લો શબ્દ છે જ ગ. આવી રીતે આપણે અલગ અલગ શબ્દોમાંથી ગની ઓળખ કરતા થયા. હવે આવે છે મ. હવે આ શબ્દોમાંથી આપણે મની ઓળખ કરવાની છે. પહેલો શબ્દ છે મ ગ ર, તો અહીંયા પહેલો અક્ષર છે ઈ મ છે. પછી છે મ ર ચુ, તો આમાં પહેલો અક્ષર મ છે. ઝા મ ફ ળ, અહીંયા બીજો અક્ષર છે એ મ છે, તો એની પર ગોળ રાઉન્ડ કરીશું. પછી છે જ મ રુ ખ, અહીંયા બીજો અક્ષર મ છે. એવી જ રીતે ન, નની ઓળખ કરીશું હવે. ન ગ ર, તો અહીંયા ન છે. પછી આવે છે ન જ ર, અહીંયા ન ઉપર ગોળ રાઉન્ડ. ગ ગ ન, નની ઉપર ગોળ રાઉન્ડ. ન ગા રુ, અહીંયા ન. અને છેલ્લો શબ્દ છે જ ત ન, અહીંયા ન ઉપર. હવે ચોથો અક્ષર છે જ. જ ત ન, એમાં પહેલા આવે છે જ. બીજો શબ્દ છે ન જ ર, અહીંયા બીજો અક્ષર છે જ. પછી આવે છે જ મ રુ ખ, એમાં પહેલો અક્ષર છે જ. અને છેલ્લે છે જ મ ના, પહેલો અક્ષર છે જ. તો બાળકો, આપણે ગ, મ, ન અને જ શીખી જાય પછી એનું મૂલ્યાંકન જો આપણે કરવું હોય તો આવી રીતના જે વિવિધ શબ્દો હોય એમાંથી આપણે ગ, મ, ન અને જની ઓળખ કરીને આપણે એનું દ્રઢીકરણ સારી રીતે કરી શકીએ. આવજો બાળ મિત્રો.